भॻवान अठावन सवा घटे मज़ा इहे की इहो

બાંધ્યા મી ઢોળ બેની ની જમપી ગઈ જીવલ અને પગડા ઠેરાઈ ગયા મલા જાની બેડીએ બેની બારમતી દાદાજીની ડેલી નમસ્કાર હું દિનેશ સિંધવ વિશેષવિદ દિનેશમાં તમારું સ્વાગત છે ગીર નેહડાની ચારણ સમાજની અઠ્ઠાવન દીકરીઓને રાજમાં ગઢવી પરણાવી રહ્યા છે અને આ ભાઈને આજે પાઘડી બાંધવી જરૂરી છે અને પાઘડી કોને બંધાય આપણને ખબર છે બહુ સરસ કામ એ કરી રહ્યા છે તો એમના વડીલ જે છે ચારણ સમાજની પરંપરા છે એમના લગ્ન પણ જુદા પ્રકારના છે એક આપણી જૂની પરંપરાઓ એ લોકોએ જાળવી રાખી છે આજે મોડર્ન ભલે બની રહીએ આપણે તો એક પાઘડી એ આ વડીલ છે બાંધશે રાજમાને એટલે એક પાઘડી એમને બદલાવવાની છે પછી એમની સાથે વાતચીત કરીશું પહેલાં તમે આ થોડા દ્રશ્યો જુઓ કે પાઘડી બાંધતા પહેલાં પણ આ રીતે પાઘડી તૈયાર કરવી પડે છે ઓલે પાઘડી આ કહેવાય આ

ગેરમાં બધે આવું થવું જોઈએ વધારે બાપાનો ઈચ્છા બહુ હતી બાપા તો બહુ કહેતા એટલે મૂળ વિચાર બાપાનો હતો બાપાનો બાપાને કંઈક નાયત માટે કરવું નાચ જમાડવી અને એવું બહુ હતું એને એટલે એ કીધા કરતા જમાડવી જમાડવીને મેં તમને કીધું ને બાપાને કીધું હરિદ્વાર આપણે જાઉં બે વર્ષથી હું કહેતો એટલે યાત્રા કીધું કરાવી તો એ કે મારે નાચ છે એ ગંગા છે ને એ જ હરદ્વાર છે એ નિહાળે નિહાળે બધા જાય એટલે એમની પણ ઈચ્છા હતી અને લોકો એ બાને જોડાય એક થાય એકાબીજા અને ભેગા થતા હોય તો પોતાના લાગે એકસાથે પ્રસંગ આવડો મોટો થઈ જાય તો સમયથી લઈ આર્થિક રીતેથી લઈ અને આ યુગમાં જરૂરી છે ખૂબ થાય છે ને આ સમૂહ લગ્ન બધે તો આ થોડું નેહડા અમારા રહ્યા એટલે એમને હજી વિચારોમાં થોડું ઓલું હોય એટલે ધીરે ધીરે થતાં થતાં પણ માતાજીની કૃપા થઈ ગઈ કે તાત્કાલિક સ્પીડમાં સંખ્યા વધતી જાય છે

પણ મોટી ઓળખ્યું છે કોઈ વરદીમાં કે એનાથી ઉપર કેમ વ્યાય રીતે થઈ જાય વ્યાય એવી એ રીતે છે સરસ પણ એકદમ અદ્ભુત હતાતારની ગાયું તો આપા ગીગાની ગાયું એ વહેલો તો એ બધી એમને કૃપાથી બધું થઈ ગયું અને સનાતનમાં ગાયુનું તો બહુ મોટું મહત્વ છે બિલકુલ એટલે ખૂબ રાજીપો તમે આપા ગીગાને યાદ કર્યા છે હું તમારા આપ તમને આજે કેટલા યાદ આવે છે એ તો આવે ને હા મંગળ અવસર છે રૂડુ અવસર એટલે એમના આશીર્વાદથી આનંદ કરીને આગળ વધીએ એ અત્યારે તો બહુ આનંદ હોય તાણે જાયલા ન રહે તમે આમથી આમ ને બધાય મળતા હોય ખોખારા ખાતા પણ એ ભગવાન જોડે શિવ જોડા જીવ ગયો એ પછી આપણે આ લગ્ન કરાવી જઈએ તો મને લાગે આનાથી મોટી શ્રદ્ધાંજલિ કઈ હોય આ તરત જ નજીકમાં બધું પાછું એટલે આપણે કેને ભાઈ પિતૃ માટે એટલે કે પિતાજી મા હોય જાય એની પાસે આટલું એટલું કરવું દાન કરવું જોઈએ જમાડવું તો આપણે એની જે થાતું હતું એ તો બધું પંદર દિવસ સુધી મેં કર્યું હસ્તી પણ પધરાવી આવું એથી ઉપર પાછો તરત જ આ લગ્ન આવ્યા આઠ દીમાં એનું પત્યા પછી આઠ દિવસમાં એટલે એ આટલો નાચ જમે આટલે કન્યાદાન દીકરીઓના એટલે એમના પૂન છે આ બધા હોસ્પિટલમાં તો ત્યારે સમૂહ લગ્નની ચિંતા કરતા હા શું કહેતા તમને કાલે સુધી કે હું આમ રહી જાઉં તો સારું એમ એને એક એટલું મનમાં હતું સમૂહ લગ્ન કરલું નગર એ કોઈથી જીવવું ને મારે એને વધારે આમ ત્યાં બોલું ખાજું થઈ જાય એવું કાંઈ ને કંઈ મરવાનું કાંઈ નહીં પોરના મીડિયમ બોલ્યા તમે જોયું હોય હવે મને સ્વરૂપમાં કોઈ રોકે નહીં વયો જાત કાંઈ ચિંતા નથી આવા કામ કર્યું ને એટલે પણ આ ને હતું થોડુંક સમૂહ ટપી જાવ તો સારું પણ એ બધું લખાઈ ગયું એમાં કઈ બિલકુલ હા મંગળ પ્રસંગ છે અને દીકરીના બાપ બન્યા છો તમે અઠ્ઠાવન દીકરીઓને આજે તમે પરણાવવાના છો દીકરીને યાદ કરીને કશું ગાશો તો મને ગમશે દીકરીના મારું એક ગીત છે એકાદી કાઢી લઈ લો के बेनी बारमती ती दादाजी नी दे लिए फौरेलूं फूल जाने वाला पुनी वैलिए बेनी बारमती ती दादाजी नी दे लिए तमारे त्याग दिक्री बार प्रसंग में वह वही देना लगना हाँ वही देना

પણ દીકરીઓને વળાવવામાં જે સંતોષ અથવા તો જે અંદરથી તમને એ લોકોના આશીર્વાદ મળતા હશે એ કેવી અનુભૂતિ થાય છે શબ્દોમાં હું છે ને ઓલું તમે કદાચ વિડીયો જોઈ ઇમોશનલ થઈ ગયું ભાવુક થઈ ગયું છે તો હું છે અહીંથી અમારે લીલા પાણી નેહા નજીક મારું આ ડુંગર છે આમો દેખાય છે ને અહીંથી આમ એ અહીંયા જ છે મારું નેસ તો પછી સોમાહે તો નહીં હોય ઉનાળે ક્યારેક ક્યારેક દૂધના ઓલા પ્રમાણે અહીંયા રહેવા બે વર્ષ અમે રહી ગયા બે આખો વર્ષ નહીં બે પાંચ મહિના શિયાળે ઉનાળે આવી એવું બે વખત આવી ગયા અહીં રાજપરા તો હું આ સ્થળે મને યાદ આમથી હું ખડનો ભારો લઈને આવતો ઓડિયા ભારા હોય બહુ મોટા આમ તો ધોળ્યો જતો હું અહીંથી હું નીકળેલો સામનો અને ખડના ભારા લઈને આવતો હું ધોઈયો આવતો હું એને બદલે આટલી દીકરીઓ અત્યારે વિદાય દે ના એ જોયું ને એમાં કઈ ઓલું થઈ ગયું એટલે એ અરખ નો હતું એમાં અરખ ના હોય એમ અત્યારે મને એ જ થાય છે આઈથી શું નીકળેલો છું આમથી બારા લઈને આવીને આમ જોડે ને ખાડું ખંભામાં ભાતનો ઠેલો ને અહીંથી મારું ખાડું આમ નીકળીને અહીં હોય છે એ પણ એક સમય હતો બોલે કે વો બી એક દોર થાય એ બી એક દોર હે એટલે કંઈક હશે પૂર્વજોના સારા પુન હોય માતાજી તો કલ્પના પણ આવું બધું સપનું હોય તો જ થાય હાસીન કરવું અઘરું એવો મને વિચાર આવે પણ આ તો હાસીન આવું થાય છે તો એ કૃપા આપણને આપણા પૂર્વ પૂર્વ સૂર્યોનો સૂર્યોનો અને માતાજીને પણ ખૂબ ખૂબ આભાર મિત્રો રાજભા માને છે કે માતાજીની કૃપા છે એ નિમિત્ત બન્યા છે ભગવાનની કૃપા છે અને રાજભાને મોકો મળ્યો છે કારણ કે દીકરીઓને પરણાવી એમને વળાવી આનાથી કદાચ બહુ મોટું સારું કામ ના હોય શકે તો રાજભા ને પુણ્ય મળી રહ્યું છે આપણે બધા માતાજીને ભગવાનને પ્રાર્થના કરીએ કે આ રાજભા ને દીર્ઘાયુષ્ય આપે નિરામય સ્વાસ્થ્ય આપે જેથી કરીને આ પ્રકારના સમાજ સેવાના કામ કરે રાજભા ઘણી બધી દીકરીઓને આ ત્રીજી વખત પરણાવે છે પણ ભાઈ તરીકે અને બાપ તરીકે કરિયાવર પણ આપે છે શું કરિયાવરમાં શું શું આપ્યું બતાવો અને વાત કરો ચાંદીનું મંગલસૂત્ર સોનાના હાકરા સોનાનો દાણો

ઓ harus રાજીવા બધા રાજી છે કે ભાઈ રાજભા જેવો ચારણ નહીં પડે આટલી બધી દીકરીનો ભાઈ બન્યો આટલી બધી દીકરીનો કે બાપ બને છે તમારી દીકરીથી પણ વિશેષ કદાચ મને લાગે આ બધી દીકરીઓ માટે લાગણી હશે શું કહેશો જરૂર ભાઈ લાગણી હતી એટલે તો આવડું મોટું કરી છે હિંમત રાખીને કે આપણે નેહડાની દીકરી હોય ગરીબ હોય ભલે બધાને મળી જાય એવું નથી કે ન મળે ઘરમાં ઝૂંપડામાં રહેતા હોય એના પ્રમાણે તો એને જડી જ જાય અને આશા પાત્ર બનાવીને એ દીકરીને હારે હોળાવીએ દે પણ અમને થોડુંક આ ફાઈક મળ્યો આમ કે અમે આ બધું કરી અને ભગવાનને નિમિત બનાવ્યા છે માતાજી નિમિત છે આપણે શું શું આપ્યું જ કરે છે અમને એમ અમે એના હિસાબે જ થાય છે થાય છે શું શું આપ્યું ટોટલી વસ્તુ

લીલા પાણી થી નીકળી અને લંડન સુધી હોય માનનીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પત્ર લખી અને શ્રદ્ધાંજલિ પાઠવતા હોય એવા આલ્હુર અમને એમનો સેલો ઓડિયો સંદેશ આપણે સાંભળીએ

અને એવા કરતા રે એવા ને તમે આજથી અમે થોડો સહકાર પ્રેરણા આપતા રહ્યો અને નાથ ભેળી રહે થાય અને બીજા નંબર બે ઈ કે હું તો નિમિત્ત છ પણ આ મારો નાથ મારી ભગવતીઓ ઈ હાપટા કરતી અને તમો કોક ને હિમત આવે

નિમિત પણ આ મારો નાથ મારી ભગવતીઓ હાકોટા ભગવતી હોય અને તમો કોકને હિંમત આવે તે સંસ્કાર દઈયો અને મળો રાજીયો એકલો કહીશ હા એમાં જય રાખીને ને જાજી જય જય માતાજી જય માતાજી